ઘણા ખેડૂતો વર્ષોથી રાસાયણિક ખેતી કરી રહ્યા છે, જેઓ સાથે મળીને ઓર્ગેનિક ખેતી તરફ વળતા ખચકાય છે. પાક ઉત્પાદન ઘટાડવાની ચિંતા પણ રહે છે. આ સ્થિતિમાં ઇફકો સાગરિકા તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જે રાસાયણિક મુક્ત ખાતર અથવા તો પોષક ઉત્પાદન છે, જે પાકને નુકસાન પહોંચાડ્યા વિના ઉપજ વધારવામાં મદદ કરે છે. તો શું છે સાગરિકા, તેની પર કરીએ એક નજર.
ફૂલો અને શાકભાજીના પાક પર જરૂરિયાત મુજબ છંટકાવ કરી શકાય છે.
ઇફકો તરફથી એક બીજું ઉત્પાદન કે જેનું નામ સાગરિકા, આપ જે બોટલ છે અહીંયા તમને બતાવવામાં આવી છે. આ સાગરિકા છે એ સમુદ્રમાંથી બ્લુ ગ્રીન આલ્ગી નામની જે લીલ છે એમાંથી નિસ્યંદન કરી અને આ સાગરિકા પ્રવાહી તેમજ દાણાદાર બંને ઉત્પાદનો ખેડૂત ભાઈઓ સમક્ષ ઇફકોએ મૂકેલા છે. આ સાગરિકામાં હું તમને જણાવું તો લગભગ બધા જ આવશ્યક માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે એ બધા જ સાગરિકાની અંદર ઇફકોએ આવરી લીધા છે. જેથી કરીને આપણે બધા જાણીએ છીએ કે ઘણી વખત આપણે વાત કરીએ છીએ કે હવે પહેલાં જેવા ઉત્પાદનોમાં મીઠાશ નથી, પરંતુ આપને ખ્યાલ ન હોય તો કહી દઉં કે આ શું કામે નથી કે આપણે ઘણા વર્ષોથી એકને એક પાક એકને એક જમીનની અંદર એકને એક ચાસની અંદર વાવીએ છીએ અને જે આવશ્યક માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂરિયાત હોય એ અત્યારે જેટલા પ્રમાણમાં જોઈએ એટલા પ્રમાણમાં ઉપલબ્ધ નથી જમીનની અંદર.
એ બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સની પૂર્તિ કરવા માટે ઇફકોએ સાગરિકા ઉત્પાદન આપ સમક્ષ મૂક્યું છે. તેના વપરાશથી પાકની સર્વાંગી વિકાસ થશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે, રોગ જીવાત ઓછા આવશે અને ઉત્પાદનની અંદર 8થી 10% જેટલો વધારો ખેડૂત ભાઈઓને મળશે.
Nano urea plus Sagarika, Sagarika પણ એવું જ રિઝલ્ટ મળે છે. સાગરિકાથી કોઈ પણ વસ્તુને પાક પીળો પડ્યો હોય, વધુ વરસાદ થયેલો હોય, તો એ વસ્તુમાં સાગરિકા અને નેનો યુરિયાના જોરદાર રિઝલ્ટ છે. જોરદાર રિઝલ્ટ એટલા માટે છે કે છોડને જ્યારે પણ માઇક્રોન્યુટ્રનની આવશ્યકતા છે કે ભાઈ વધુ વરસાદ પડ્યો, મૂળ ઓક્સિજન લઈ શકે એમ નથી, તો એવા સમયમાં નેનો યુરિયા અને સાગરિકા બેની દમદાર જોડી છે, જેથી ખેડૂતો વાપરે છે ત્યારે એ લોકોને નરી આંખે જોઈએ એવા ફાયદા મળ્યા છે. અમે ઘણી વખત ડેમો પણ આપેલા છે ખેડૂતોને કે ભાઈ અડધા ખેતરમાં તમે લોકો ટ્રાય કરો, અડધામાં ના વપરાશ કરતા. પણ એવા સંજોગોમાં પણ ખેડૂતો એ અફસોસ કરે છે કે ભાઈ અડધા ખેતરમાં અમે નથી છાંટ્યું, જેથી અમારું ઉત્પાદન એમાં ઘટ્યું છે પુષ્કળ અને આમાં બહુ સારો રિઝલ્ટ છે. જેથી કરીને અમે દરેક મોલમાં એવી સલાહ આપી છે કે 3 રાઉન્ડ નેનો યુરિયા અને સાગરિકાના મારે, જેથી કરીને બેસ્ટ રિઝલ્ટ મળશે. તમારો યુરિયાના કમ્પેરિઝનમાં ખર્ચ પણ ઓછો લાગશે અને છોડની તંદુરસ્તી પણ વધશે અને ઉત્પાદન વધશે અને ખર્ચ ખેડૂતોનો ઘટશે.
સાગરિકાના પણ બહુ સારા રિઝલ્ટ છે. બંને સાથે સ્પ્રે કરવાથી બહુ સારો ફાયદો થાય છે. સાગરિકાનો મગફળીમાં સ્પ્રે કરવાથી પણ અતિશય ફાયદો થાય છે અને ઉત્પાદનમાં ઘણો ફરક પડે છે.
તો નેનો યુરિયાના પણ સારા રિઝલ્ટ છે, નેનો ડીએપીના સારા રિઝલ્ટ છે. તો ખેડૂતો કમસે કમ પાયાના ખાતરમાં ઘણી વખત ઊભા મોલની અંદર 20-20-0-13 ખાતરનો ઉપયોગ કરતા હોય, તો તેની કમ્પેરિઝનમાં નેનો ડીએપી આશીર્વાદરૂપ છે. નેનો ડીએપી એટલા માટે આશીર્વાદરૂપ છે કે એ અત્યારે 20-20-0-13ની અંદર માર્કેટમાં 1200 રૂપિયાથી માંડીને એવા ભાવ છે, જ્યારે નેનો ડીએપી બજારમાં અત્યારે 600 રૂપિયાના પ્રાઇસથી મળે છે અને ડીએપીની 20-20-0-13ની થેલી જેટલું કામ કરે છે. તો પૈસામાં ખર્ચમાં 50% જેટલી ગેપ પડે છે અને ખેડૂતોને 50% જેટલો ફાયદો થાય છે અને છોડ તાત્કાલિક અસરથી એ લોકોનું કેચઅપ કરે છે અને છોડ એનું પોતાનું જર્મિનેશનને ટોટલી વસ્તુ ફાસ્ટ કરે છે, જેથી કરીને કે ડીએપીને આપણે પટ પણ આપી શકીએ છીએ થોડા માત્રામાં અને ઉપરથી સ્પ્રે પણ ડીએપીનો કરી શકીએ છીએ. એટલે નેનો ડીએપી પણ ખૂબ સારા રિઝલ્ટો છે અને ખેડૂતો વધુમાં વધુ વાપરે અને વધુમાં વધુ ઉત્પાદન મેળવે અને સાથે ખેડૂતોનો ખર્ચ ઘટે અને આવક ખેડૂતોની વધે તે માટેના પ્રયાસો ઇફકો કંપની દ્વારા થઈ રહ્યા છે.
તો ઇફકોએ આ વર્ષે, ગયા વર્ષે જેમ નેનો યુરિયા ફર્ટિલાઇઝર ભારતના ખેડૂતો સમક્ષ મૂક્યું એ રીતે નેનો ડીએપી, ઇફકો નેનો ડીએપીનું ઉત્પાદન પણ ઇફકોએ આ વર્ષથી એપ્રિલ મહિનાથી ચાલુ કરીને આપ સમક્ષ, ભારતના ખેડૂતો સમક્ષ રજૂઆત કરે મૂકેલું છે. આ નેનો ડીએપીની કિંમત 600 રૂપિયા, 500 મિલીલીટરની કિંમત 600 રૂપિયા છે. આ નેનો ડીએપી એક થેલી ડીએપીની જે પાકની અંદર ઉત્પાદન ક્ષમતામાં જે વધારો કરે એક થેલી ડીએપી, એટલું જ કાર્ય એક બોટલ 500 ml nano DAP પણ કરે છે. એમની કિંમત 600 રૂપિયા છે. પરંપરાગત ડીએપી જે દાણાદાર આપણે વાપરીએ છીએ તેની કિંમત 1350 રૂપિયા છે અને એમાં પણ ભારત સરકારની લગભગ 1600 રૂપિયાથી વધારે રકમની સબસિડી ભારત સરકાર આપી રહી છે. તો એની સામે જો આર્થિક આપણે એમનો લાભ ગણીએ તો લગભગ 750 રૂપિયા એક થેલી ડીએપીની સામે ઓછું ખર્ચ થાય અને ભારત સરકારને 1650 રૂપિયા જેટલી સબસિડીનો ખર્ચ પણ ઘટે. એટલે આ રીતે આપ ખેડૂત ભાઈઓને હું વિનંતી કરું કે આપ સર્વો બહોળા પ્રમાણમાં નેનો ડીએપીનો વપરાશ કરી અને આપને પણ ઉત્પાદન ખર્ચ ઘટશે, ઉત્પાદન આપણો પાકનું ઉત્પાદન વધશે અને ભારત સરકારનો સબસિડી ખર્ચ ઘટશે.
આજે દેશના લાખો ખેડૂતો નેનો યુરિયાનો ઉપયોગ કરીને પાકમાંથી બમ્પર ઉપજ લઈ રહ્યા છે. આનાથી ધન યુરિયા પરની નિર્ભરતા અનેક હદે ઘટી ગઈ છે. નેનો યુરિયા, સાગરિકા અને ડીએપી હવે ખૂબ જ ઓછા ખર્ચે સમગ્ર પાકને આવરી લે છે, જેના કારણે છોડને યોગ્ય પોષણ મળે છે અને તેઓ ઓછા મહેનતે પાકમાંથી ઉપજ મેળવી શકે છે. ઇફકોની પ્રોડક્ટ માત્ર ભૂગર્ભ જળની ગુણવત્તા સુધારવામાં મદદ નથી કરતું, પરંતુ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને પણ હલ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.